નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. વિછિયા રોડ, જૂના રેલવે સ્ટેશનની સામે, સિદ્ધેશ્વર મંદિરની પાસે આવી ગયું છે મહાકાળી મોટર ગેરેજ. જી હા, 24/7 સર્વિસ આપતું જસદણનું એકમાત્ર ગેરેજ એટલે મહાકાળી મોટર ગેરેજ. અહીં તમારા કોઈ પણ મોટા વાહન જેમ કે Bolero pickup, Eicher, tractor, Leyland, Tata, luxury bus વગેરેમાં સ્લેપને લગતું, વોલ્ટનેટરને લગતું, વાયરિંગને લગતું, વ્હીલ સર્વિસને લગતું, એન્જિનને લગતું તેમજ ગેરેજને લગતું તમામ કામ એકદમ વ્યાજબી ભાવે થઈ જશે. સારી સારી કંપનીના ઓઇલ પણ બદલી આપવામાં આવશે. જો તમારા વાહનોના સાઇડ મિરર તૂટી ગયા હોય અથવા ઝાંખા પડી ગયા હોય તો અહીં આવી જાઓ, સારામાં સારા સાઇડ મિરર પણ બદલી આપવામાં આવશે. અને હા, અહીં તમને ઓઇલ ફિલ્ટર અને ડીઝલ ફિલ્ટર પણ મળશે. અને જો તમારે સર્વિસ દરમિયાન તમારું વાહન છોડીને ક્યાંય જવું હોય તો અહીં પાર્કિંગની પણ સુવિધા છે. તો એડ્રેસ ભૂલાય નહીં હો, વિછિયા રોડ, જૂના રેલવે સ્ટેશનની સામે, સિદ્ધેશ્વર મંદિરની પાસે. જેમના મોબાઈલ નંબર છે 7359180313. તો તમારા વાહનોની દમદાર સર્વિસ કરાવો મહાકાળી મોટર ગેરેજમાં.